E V M, electronic voting machine. આજ સુધી દરેક લોકો વોટ આપવા માટે તો જરૂરથી ગયા હશે, જેમાં તમે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનમાં વોટ તો જરૂરથી આપો છો, પરંતુ શું તમે જાણો છો કે તેમાં પણ છેતરપિંડી થઈ શકે છે? જી હા, જેમ તમારો mobile, computer, laptop, A T M, data server hack થઈ શકે, તેવી જ રીતે ઈવીએમ પણ એક વીજાણુ ઉપકરણ છે અને એટલે તેમાં પણ છેતરપિંડી અને હેકિંગ કરવું એ સો ટકા શક્ય બને છે. ઈવીએમ શું છે અને કઈ રીતે કાર્ય કરે છે, તો ચાલો જાણીએ. ઈવીએમ એક વીજાણુ ઉપકરણ હોવાથી તેમાં પણ ચીપ અને પ્રોસેસર આવે છે અને જે તમે બટન દબાવો તો તે બટનની સામે મૂકેલ ચૂંટણી ચિહ્નમાં તમારો વોટ જમા થાય છે. હવે વીજાણુ ઉપકરણ છે એટલે એમાં પ્રોગ્રામિંગ વગર એની જાતે જ કંઈ જ ના થઈ શકે. તમે જે રીતે તમારા મોબાઈલમાં નંબરના બટન દબાવો છો અને એ નંબર ડાયલ થાય છે, તો તેની અંદર ચીપ પ્રોસેસરમાં એ રીતનું પ્રોગ્રામિંગ કરવામાં આવતું હોય છે અને પ્રોસેસર તમારા આપેલા આદેશને અનુસરીને એ નંબર ડાયલ કરે છે. એ જ રીતે ઈવીએમ પણ તમારા દબાવેલા બટનના આદેશ સમજીને તમારો વોટ જે તે ચૂંટણી ચિહ્નમાં જમા કરે છે. પશ્ચિમના દેશો અને બીજા વિકસિત દેશોએ પણ છેલ્લા કેટલાય વર્ષોથી ઈવીએમ નો ચૂંટણીઓમાં વપરાશ બંધ કરી દીધો છે. હાલ માત્ર ભારતમાં જ ઈવીએમ નો ઉપયોગ થઈ રહ્યો છે. ઈવીએમમાં પણ છેતરપિંડી થઈ શકે છે, કઈ રીતે એ પણ એક પ્રશ્ન છે. તો ચાલો જાણીએ કે ઈવીએમમાં પણ કઈ રીતે થઈ શકે છે છેતરપિંડી. કોઈ પણ ચીપ અને પ્રોસેસર વાળું વીજાણુ ઉપકરણ જે પ્રોગ્રામિંગ ભાષા પર નભતું હોય અને માનવીય આદેશથી કાર્ય કરતું હોય તે હેક પણ થઈ શકે અને તેમાં છેતરપિંડી પણ શક્ય છે. જેવી રીતે તમારો મોબાઈલ, કમ્પ્યુટર, એટીએમ હેક થઈ શકે તે રીતે ઈવીએમમાં પણ છેતરપિંડી શક્ય છે. અગાઉ પ્રોગ્રામિંગ પ્રોસેસર સાથે છેડછાડ કરી, દાખલા તરીકે કમળ, પંજો, સાવરણું અને સાયકલ એમ ચાર ચૂંટણી ચિહ્ન હોય ત્યારે ઈવીએમમાં મતદાતા કમળનું બટન દબાવે તો બે વોટ જાય અને બીજું કોઈ ચૂંટણી ચિહ્ન દબાવે તો એક વોટ બીજાને મળે અને એક વોટ કમળને જાય. એ રીતનું પ્રોગ્રામિંગ પણ થઈ શકે છે ઈવીએમમાં. તો આ રીતે ઈવીએમ મશીનમાં પણ છેતરપિંડી સો ટકા શક્ય બને છે. આ ઉપરાંત વધુમાં વાત કરીએ તો રાષ્ટ્રપતિ માટે મતદાન બેલેટ પેપરથી થાય છે, તો પ્રજાનું કેમ નહીં, તે પણ એક મોટો પ્રશ્ન છે. જેમ બીજા દેશોમાં ઈવીએમ નો વપરાશ બંધ થઈ ચૂક્યો છે, તેમ અહીંયા પણ તેનો સામૂહિક બહિષ્કાર થવો જોઈએ અને સરકાર તાનાશાહી ચલાવી એ માંગ કબૂલ ના કરે તો વીવીપેટ અથવા એસએમએસ થકી વોટરને જાણકારી મળે તેવું કરવાથી છેતરપિંડી અટકાવી શકાય છે, પરંતુ બોગસ વોટિંગ અને ક્રોસ વોટિંગ મહદ અંશે ઓછું થઈ શકે છે. આ ઉપરાંત આપણે વોટ કર્યા પછી આપણને એ પણ કઈ રીતે ખબર પડે કે આપણો મત ખરેખર કઈ પાર્ટીને ગયો છે? ઈવીએમ મશીનમાં જ્યારે વોટ નાખ્યા પછી બીપ થાય ત્યાર પછી એક પરચી બહાર આવે છે, જેને વીવીપેટ કહેવાય છે, જે હકીકતમાં મતદાતાને આપવાની હોય છે, પરંતુ હાલ તો તે પણ આપવામાં આવતી નથી. એટલે તમને ક્યારેય ખબર નહીં પડે કે ખરેખર તમારો વોટ તમે કઈ પાર્ટીને આપ્યો છે. તેથી જ ઘણા લોકો ઈવીએમ હટાવો, લોકશાહી બચાવો, બેલેટ પેપર ચૂંટણી લાવો તેવું પણ કહી રહ્યા છે.